નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું મે મહિનાની અંદર જે મળવાપાત્ર રાશનનો જથ્થો છે એની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો દરેક રેશન કાર્ડની કેટેગરી APL, bpl, nfsa દરેક રેશન કાર્ડની કેટેગરીની માહિતી મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ એ એ વાય એટલે કે અંત્યોદય રેશનકાર્ડ ધારકોની વાત કરીએ કે એમને કેટલો જથ્થો મળવાપાત્ર થશે. તો સૌપ્રથમ વાત કરીએ વસ્તુની, તો એમાં ઘઉં છે જે અંત્યોદય રેશનકાર્ડ ધારકોને પંદર કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ ચોખાની, જે એ એ વાય એટલે કે અંત્યોદય રેશનકાર્ડ ધારકોને વીસ કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ પણ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ આપવામાં આવશે તો તુવેર દાળ છે, એ પણ તમને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે પચાસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ આખા ચણા છે જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો જે કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના પણ તમારે ત્રીસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મીઠું છે જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો આપવામાં આવશે અને માત્ર એક રૂપિયામાં તમને એક કિલો મીઠું આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ખાંડ છે જે અંત્યોદય રેશનકાર્ડ ધારકોને ખાંડ જે ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને ઓછામાં ઓછી એક કિલો જે કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે પંદર રૂપિયા ચૂકવવાના રહેશે. તો કિલોના તમારે પંદર રૂપિયા જે ખાંડ માટે આપવાના રહેશે. તો આ થઈ વાત એ એ વાય એટલે કે અંત્યોદય રેશનકાર્ડ ધારકોને જે મળવાપાત્ર જથ્થો છે, જેમાં ઘઉં, ચોખા, તુવેર દાળ, આખા ચણા, મીઠું અને ખાંડ, તો આટલી વસ્તુ અંત્યોદય રેશનકાર્ડ ધારકોને મળશે. હવે આપણે વાત કરીશું A P L, B P L, N F S A ration card ધારકોની વાત કરી. N F S A, B P L, A P L card ધરાવતા રેશનકાર્ડ ધારકોને જે મળવાપાત્ર જથ્થો, તો એમની વાત કરીએ તો ઘઉં છે જે nfsa, APL, bpl બે કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે. વ્યક્તિ દીઠ મિત્રો બે કિલો આપવામાં આવશે. જો પાંચ સભ્યો હોય તો વ્યક્તિ દીઠ એક કાર્ડની અંદર પાંચ સભ્યો હોય તો તમને દસ કિલો ઘઉં આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે A P L, B P L, N F S A ration card ધારકોને ત્રણ કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને તમને વિનામૂલ્યે આપવામાં આવશે. તો આમ A P L, B P L, N F S A ration card ધારકોને ઘઉં અને ચોખા જે વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ ચોખા અને ઘઉં આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તુવેર દાળની, જે N F S A, B P L, A P L ration card ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે પચાસ રૂપિયા આપવાના રહેશે તુવેર દાળ માટે. ત્યારબાદ આખા ચણા છે જે એક કિલો આપવામાં આવશે કાર્ડ દીઠ અને એના તમારે ત્રીસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મીઠું જે એક કિલો આપવામાં આવશે અને એક રૂપિયો આપવાનો રહેશે.
ત્યારબાદ ખાંડ છે એ માત્ર bpl રેશનકાર્ડ ધારકોને જ મળવાપાત્ર થશે. તો ખાંડ જે nfsa, PSS, bpl રેશનકાર્ડ ધારકોને મળશે અને ત્રણસો પચાસ ગ્રામ જે વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એના તમારે બાવીસ રૂપિયા કિલોએ ચૂકવવાના રહેશે. તો આવી રીતે nfsa, BPL, APL ration card ધારકોને ઘઉં અને ચોખા જે બે કિલો અને ત્રણ કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે ને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ તુવેર દાળ, આખા ચણા અને મીઠું જે રાજ્ય સરકારનું છે એ તમને એક એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે પચાસ, ત્રીસ અને એક જે મીઠાનો એક રૂપિયો એવી રીતે ચૂકવવાનું રહેશે. અને ખાંડ જે ત્રણસો પચાસ ગ્રામ bpl રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે અને એ તમારે બાવીસ રૂપિયા ચૂકવવાના રહેશે. તો આવી રીતે મિત્રો મે મહિનાની અંદર જે APL, BPL, NFSA ration card ધારકોને આટલો જથ્થો મળવાપાત્ર થશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ ફરી એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.